ઓ માવડે કે તમારી ભક્તિ હાચી, તમારો ભાવ હારો હતો માં, એનું પ્રમાણ મન જોવા મળ્યું માં. ઓ માવડી મારે માડી દીવો કરતી, અગરબત્તી કરતી, વ્રત રાખતી, ઉપવાસ રાખતી, માડી દશામાની હાથમનો દાડો હતો ન, એવો હાથમનો દાડો હતો ને માડીને દર્શન કરીને ઘરેથી બહાર નીકળે. જીન દાડે શાકભાજી લેવા ગઈ, અમ તો સપનામાં એ વિચાર્યું નતું કે આવો બનાવ બનશે માં. ઓ માવડી મારી, કે માવડી તન કાળજામાં ઝાટકો વાગ્યો ન, હાથે ટકાયું ને તારી દવા લીધી. પટડી નગર ફર્યા, અશારવા ફર્યા, પ્રકાશ જોશી જોડે ફર્યા, માડી હમન બનતી સેવા કરી, ભક્તિ કરી, માતાને માનતા માની, બાધા રાખી કે બા મારી માને જીવતી કરે તો તારા માટે તારા પાછળ બે લાખ વાપરું, પાંચ લાખ વાપરું, દસ લાખ વાપરું, પણ એકવાર મારી કોકિલાને ઊભી કરજે મારી રાજા વિહે.
પણ માં કોઈ ચાન્સ આપ્યો નહીં, એક ઝાટકે જતી રહી. કે માવડે આ પોત હમન ના પોહાય ન, મારે બે તરિયાની બે ઘાડી દે સિંહણ જતી રે. કે માવડી મારે કે માવડી બે ઘાડી માં દશામાનો વર્ત હતો, સાતમનો દાડો હતો, એ દાડે તે જીવ છોડી દીધો. દુનિયા ગમે તે કે, દુનિયા ગમે તે બોલે, પણ મને ખબર છે તારું જીવન હારું હતું એટલે તારું મોત હારું થયું. કેમ કે લોકોનું મોત જોજો, લોકો બાર બાર મહિના બબે વર્ષ ખાટલામાં તડપી તડપીને મરે, પણ તું તો એક ઝાટકે ગઈ. એનો મતલબ છે કે તારો સ્વભાવ હારો હતો, તારો જીવન હારું હતું, તે કોઈનું કોઈ દાડે ખોટું કર્યું નથી. અડધી રાત્રે કોઈને કોમ પડે, કોઈને સમાચાર મળે તો બધાની હભાળ લેતી, બધામાં ભળી જતી, બધાના હારા કોમ કાઢ્યા, એટલે તારું હારું મોત આયું. લોકો માગે પણ આવું મોત કોઈનું આવતું નથી. પણ જે દાડે તારું મોત આવ્યું તો તારા કપિલ જોશી એવું બોલ્યા હતા કે ભગવાન લેવો હોય તો મારો જીવ લઈ લેતો, પણ મારી આવી લાડકી દીકરીને પ્રભુ તેમ કેમ છીનવી લીધી ભાઈ. અને તારો બાપ તારી માટે બહુ રોયો તો એને તારા ભજનમાં રૂપિયા વાપર્યા અને મને Bhavesh Rajput મળ્યો એટલે રોતો રોતો એવું બોલ્યો હતો કે મારી દીકરી જતી રહી, ભગવાન રૂપિયો માગ્યો હોત, દાગીનો માગ્યો હોત, વરસાદ કરી દે, પણ દીકરીનું દુઃખ મને ગમતું નથી ભાઈ.
અને દીકરીની દીકરીની યાદમાં, દીકરીની વાતોમાં આ બાપ જગત છોડીને જતો રહ્યો. ઇતિહાસમાં નામ અમર થઈ ગયું કે પ્રેમ હોય દીકરીને બાપનો, દીકરીનો બાપનો પ્રેમ હોય તો મારી કોકિલા જેવો અને મારા કપિલ જોશી જેવો દીકરીનો પ્રેમ હોજો ભાઈ. આવો પ્રેમ તમને ક્યાંય જોવા નહીં મળે. બાપે દીકરીને લાડથી મોટી કરી હતી, દીકરીને પોતાના જીવ કરતા વધારે હાચવી હતી, કેમ કે કપિલ જોશીની એકને એક દીકરી હતી ભાઈ. જેટલું દીકરાને રાખતો નહીં એટલું કોકિલાને રાખતો. બાપને દીકરી વાલી, દીકરીને બાપ વાલો. બાપને જોઈને દીકરી રાજી થાય, દીકરીને જોઈને બાપ રાજી થાય. એવું મેઘાણી બોલે, એવું મારું સિદ્ધપુર બોલે ભાઈ. અને છેલ્લે છેલ્લે મારી હવાઈની જોગણીને, મારી રાજા વિહતને ટવકો મારું કે પાછા સિદ્ધપુરમાં બાપ આલે તો કપિલ જોશી આલજે અને દીકરી આલે તો કોકિલા જેવી ગુણવાળી, સંસ્કારી, મર્યાદામાં રહેવા વાળી, હારું બોલવા વાળી, લોકોનું ભલું કરવા વાળી કોકિલા જેવી દેવી પૂજકમાં સિંહણ દીકરી આલજે ભાઈ.